Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે મોડાસા ખાતે ભારતીય દલિત સાહિત્ય અકાદમી દ્વારા નેશનલ કોન્ફરન્સ એવોર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે ભારતીય દલિત સાહિત્ય અકાદમી દિલ્હી પુરસ્કૃત ગુજરાત પ્રદેશ દ્વારા અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ડોક્ટર આંબેડકર ભવનમાં નેશનલ કોન્ફરન્સ 2025નું આયોજન કરવામાં આવેલ. સાથે સાથે વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ કામગીરી કરી યોગદાન આપનાર વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન અને એવોર્ડ વિતરણ કાર્યક્રમ અન્ન અને નાગરિક પુરવઠા અને સામાજિક ન્યાય અધિકારીતા વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારના વરદ હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. તેમાં અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બે વિશિષ્ટ વ્યક્તિ એવા પરિવર્તન ટ્રસ્ટ મેઘરજના મેનેજિંગ ટ્રસ્ટી જગદીશભાઈ એચ પંડ્યાને ડોક્ટર આંબેડકર સમાજ રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો અને મેઘરજના વૈયા ખાતે આવેલ રામદેવ આશ્રમના મહંત અને રંગપુર આશ્રમના ગાદીપતિ દીપકકુમાર રામદેવ પુત્રને સ્વામી વિવેકાનંદ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે અરવલ્લી જિલ્લાનું અને મેઘરજ તાલુકાનું ગૌરવ અપાવ્યું છે. આ બંને સેવાના ભીખ ધરીને વિસ્તારમાં અનેકવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આ બાબતે બંને એવોર્ડ મેળવનાર સાથેની વાતચીત દરમિયાન તેમણે જણાવ્યું કે આ પ્રકારના સન્માનથી પ્રવૃત્તિને બળ મળે છે. જગદીશભાઈએ કહ્યું કે પરિવર્તન સંસ્થા પોતાના કાર્ય વિસ્તારમાં મહિલા સશક્તિકરણ અને લોક કલ્યાણ, લોક જાગૃતિ, લોક સંગઠન દ્વારા સમાજના છેવાડાના માનવી સુધી સરકારી લાભો અપાવવા, તાલીમો દ્વારા પગભર કરવા અને ટકાઉ વિકાસ માટે સંસ્થા અને કાર્યકરો પ્રયત્નશીલ છે. જ્યારે દીપકભાઈ રામદેવ પુત્રે જણાવ્યું કે અમારી ટિફિન સેવા આફતો સમયે મદદરૂપ થવું અને ગૌશાળા, મરચું, હળદર, મસાલા, પાવડર, દેશી ગોળ, મગફળીની તેલ ઘાણી, પાણીની પરબ જેવી આશ્રમ પ્રવૃત્તિ કરી રહ્યું છે. અમારા બંનેની થીમ આધારિત પ્રવૃત્તિઓ સતત ચાલ્યા કરે તેવી આશા વ્યક્ત કરી હતી. આ સન્માન અમારું નહીં પરંતુ સામુદાયિક કામોમાં જેણે સહયોગ આપેલ છે તે અને લાભ મેળવનાર લોકોને ફાળે જાય છે. અમે તો માત્ર નિમિત્ત છીએ. આ પ્રસંગે મંત્રીએ એવોર્ડ એનાયત કરવામાં આવેલ તમામને શુભેચ્છાઓ પાઠવી અને આયોજકોની કામગીરીને બિરદાવી હતી. રિપોર્ટર જગદીશભાઈ પંડ્યા, મેઘરજ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.